શક્તિપીઠ અંબાજી ખાતે બાયપાસ રોડનું કામ પૂરજોશમાં. 100 કરોડના ખર્ચે 5 કિલોમીટર લાંબા અને બે મોટા પુલથી 80% ટ્રાફિક અંબાજી સિટીનું ઘટશે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલ છે. અંબાજી શક્તિપીઠ આવનાર સમયમાં દેશનું સૌથી મોટું શક્તિપીઠ બનવા જઈ રહ્યું છે, ત્યારે આગામી સમયમાં શક્તિપીઠ અંબાજી ખાતે હિંમતનગર, આબુ, જોધપુર, જયપુર તરફનો બાયપાસ રોડનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હાલમાં શક્તિપીઠ અંબાજી ખાતે મંદિર સામેથી મુખ્ય માર્ગ પસાર થતો હોય તમામ મોટા અને બાયપાસ જનાર લોકો માટે ભારે તકલીફોનો સામનો થઈ રહ્યો છે. ત્યારે આગામી થોડા મહિના બાદ શક્તિપીઠ અંબાજી ખાતે ટ્રાફિક સમસ્યા 80% સુધી ઘટવાની સંભાવના જોવા મળી રહી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આપવામાં આવેલ માહિતી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લગભગ 100 કરોડના ખર્ચે 5 કિલોમીટર લાંબા અંતરિયાળ પહાડી વિસ્તારમાં બાયપાસ રોડનું કામ ચાલી રહ્યું છે, જેમાં અલગ અલગ મશીનો અલગ અલગ વિભાગો દ્વારા પહાડો ખોદવાની, પુલ બનાવવાની અને બાંધકામની કામગીરી જોવા મળી રહી છે. આગામી સમયમાં માર્ગ શરૂ થતાં અંબાજીની ટ્રાફિક સમસ્યામાં ભારે ઘટાડો થશે. શક્તિપીઠ અંબાજી ખાતે વર્ષ દરમિયાન આવતા મોટા તહેવારો જેવા કે ભાદરવી મહાકુંભ, પરિક્રમા મહોત્સવ, નવરાત્રિ, પોષી પૂનમ અને વર્ષ દરમિયાન આવતી પૂનમમાં ભારે ટ્રાફિક શક્તિપીઠ ખાતે જોવા મળે છે. ત્યારે બાયપાસ રોડ ન હોવાના લીધે શક્તિપીઠ અંબાજી ખાતે ભારે ટ્રાફિક જામ થતો, જેને લઈ રાજ્ય સરકાર દ્વારા અને માર્ગ અને મકાન વિભાગની દેખરેખ હેઠળ હાલમાં બાયપાસ રોડનું કામ 50% કરતાં વધુ પૂર્ણ થયેલ છે. આ બાયપાસ રોડ અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પસાર થાય છે, એટલે આ માર્ગ શરૂ થતાં વાહન ચાલકોને માઉન્ટ આબુ જેવો નજારો પોતાના વાહનોમાં પણ જોવા મળશે. આ બાયપાસ રોડની પાસેથી જ તારંગા આબુ રોડ રેલવે લાઇનનું કામ પણ ચાલી રહ્યું છે. આ બાયપાસ રોડના 5 કિલોમીટરના માર્ગમાં બે મોટા પુલ પણ બની રહ્યા છે. ખેડબ્રહ્મા તરફથી અંબાજી તરફ આવતા અંબાજી જીઆઈડીસી ઝરીવાવ થઈ આ માર્ગ અંબાજીના ગજદ્વાર પાસે નીકળે છે, જેનાથી વાહન ચાલકો અને મોટા વાહનોને અંબાજી સિટીમાં આવવું નહીં પડે અને અંબાજીની ટ્રાફિક સમસ્યા 80% સુધી ઘટશે. રિપોર્ટર નિલેશ ગમાર.